નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 7 વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, તે વિષયનું આપણે સેમેસ્ટર 2માં અભ્યાસ કરી રહ્યા છે, જેમાં આજે આપણે પહેલું યુનિટ ભણવાનું છે. નામ છે એનું એમ આઈ લોસ્ટ, કે શું હું ખોવાઈ ગયો છું? આ યુનિટની આજે આપણે શું ભણવાના છીએ? મિનિંગ્સ, એટલે કે એના spelling ભણવાના છે. વિદ્યાર્થી મિત્રો, spelling જે છે એ આપણી અંગ્રેજી ભાષામાં બહુ જ મહત્વના છે અને હું તો એમ કહીશ કે spelling જે છે અંગ્રેજીમાં એટલા મહત્વના છે જેટલા ગાજરના હલવામાં ગાજરનું મહત્વ હોય. હા, મુખ્ય પ્રમાણ જ છે, મુખ્ય વસ્તુ જ છે આ શું ઇંગ્લિશમાં spelling. ઓકે, તો spelling આવડતા હશે તો કોઈ વ્યક્તિ બોલતો હશે તરત તરત સમજાઈ જશે કે શું કહેવા માંગે છે. તો ચાલો વિના કોઈ વિલંબે સ્પેલિંગની શરૂઆત કરીએ. સ્પેલિંગમાં સૌથી પહેલો શબ્દ આવે છે, સ્પેલિંગમાં આવે છે રોડ. રોડ એટલે થાય છે શું? રસ્તો. ત્યારબાદ વાયા, VIA, વાયા એટલે શું થાય? તો કે એના દ્વારા, એના ફરતે, એના મારફતે, બરોબર? આપણે ખબર હોય તો કોઈ બસમાં તમે સાંભળ્યું હશે કે રાજકોટથી ભાવનગર જશે વાયા તળાજા, તળાજા થઈને, આવી રીતે જે છે વાયા જો થતું હોય એટલે એના દ્વારા થતું હોય, બરોબર? પછી છે વાઇલ્ડ લાઈફ. વાઇલ્ડ લાઈફ એટલે જો વાઇલ્ડ અને લાઈફ બે અલગ અલગ છે. વાઇલ્ડ એટલે જંગલી, લાઈફ એટલે જીવન. તો જંગલી જીવન એવું સારું ન લાગે, વન્ય જીવન, જંગલનું જીવન, બરોબર? એટલે વાઇલ્ડ લાઈફ. પછી છે પ્રોપરલી. પ્રોપરલી એટલે થાય છે પરફેક્ટ, બરોબર, એક્ઝેક્ટ એમ ટુ એમ એટલે થાય પ્રોપરલી. પછી છે ટુ અન્ડરસ્ટેન્ડ. જો સર અહીંયા ટુ આવ્યો, ટુ નો મતલબ શું થાય? તો યાદ રાખો કે જ્યારે પણ કોઈ સ્પેલિંગને આગળ ટુ નામનો શબ્દ આવે એનો અર્થ એ થાય છે કે તે એક ક્રિયાપદ છે. ક્રિયાપદ એટલે શું? તો કે ક્રિયા દર્શાવતો શબ્દ છે. ટુ અન્ડરસ્ટેન્ડ, અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું, તો આ સમજવાની શું છે? એક ક્રિયા, બરોબર? ટુ સમજવું. પછી છે બનિયન ટ્રી. બનિયન ટ્રી એટલે થાય છે વડનું ઝાડ. પછી છે ડિક્શનરી. ડિક્શનરી આપણને બધાને ખ્યાલ જ હશે, સ્પેલિંગના મતલબ આપેલા હોય, મિનિંગ આપેલા હોય, તેને કહેવાય ડિક્શનરી. ગુજરાતીમાં શું કહેવાશે એને? શબ્દકોશ, શબ્દ ભંડોળ, એને ડિક્શનરી કહેવાય છે. ઓકે, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશનમાંથી મળશે તમને શું? dhoran 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એ પણ પ્રશ્ન બેંક સાથે, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનની અંદર ઘણા બધા સોલ્યુશન છે, ઘણા બધા એટલે અંગ્રેજી સહિત તમામે તમામ વિષયના સોલ્યુશન છે. તો હવે તમારે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. અને હા, પહેલી વાત તો એ કે ખાલી સોલ્યુશન નથી, જુઓ સમજૂતી પણ ત્યાં આપેલી છે. ઓકે, તો ખાલી સોલ્યુશન નહીં, સોલ્યુશનની સાથે સાથે એની સમજૂતી પણ આપેલી છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ વધી, આગળ આપ્યું છે આપણને ઈસ્ટ. ઈસ્ટ એટલે એક દિશાનું નામ છે, પૂર્વ દિશા. ચાર દિશા છે આપણી, ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ. એમાંથી ઈસ્ટ એટલે થાય છે પૂર્વ દિશા. પછી છે અફરેડ ઓફ. અફરેડ ઓફ નો મતલબ થાય છે ડરવું, નો ડર હોવો. જેમ વાક્ય એવું બની શકે, અફરેડ ઓફ ટીચર એટલે કે શિક્ષકનો ડર, અફરેડ ઓફ હાઇટ એટલે ઊંચાઈનો ડર. આવી રીતે અફરેડ ઓફ નામનો શબ્દ વપરાય છે. પછી છે રિટર્ન જર્ની. ઘણા છે ઉતાવળમાં રિટર્ન જાન્યુઆરી વાંચી નાખે, એમ ઉતાવળ નહીં કરવાની, ધીમે ધીમે વાંચવાનું. રિટર્ન જર્ની એટલે શું થાય? રિટર્ન એટલે થાય પાછું આવવું અને જર્ની એટલે મુસાફરી. કે તમે કોઈ જગ્યાએ ફરવા ગયા હો અને ત્યાંથી તમે પાછા આવો, તો એ પાછા આવતી વખતે જે મુસાફરી કરો એને શું કહેવાય? રિટર્ન જર્ની, એટલે કે પાછા ફરવાનો પ્રવાસ. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 1ના spelling. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.